जो जो स्वरूप में दिख रहा है वो सब કૃષ્ણ है. બીજું ભગવાનનું સ્વરૂપ છે ચિત્ત. ચિત્ત યાની ચૈતન્ય. ચૈતન્ય યાની જો નહીં દિખ રહા ફિર ભી જો હૈ, જે નથી દેખાતું છતાં જે છે. જરા અઘરું પડે ને સમજવામાં. હા, ચલો આપણે હું ઘણી વાર દ્રષ્ટાંત આપું. આ વાયર દેખાય છે બધાને? આ વાયર દેખાય છે, છે ને? અહીંયા પડ્યો છે, કોઈ ના પાડી શકે ખરું? હા, કયા કલરનો છે? ગ્રીન કલરનો, લીલા કલરનો છે. અહીંયા આ વાયર પડ્યો છે, અસતે એ ભી સત્ય હૈ, એ આ પણ કૃષ્ણ છે. આમાંથી જે કરંટ ગયો અને આ માઇક શરૂ થયું, એ કરંટને કોઈ જોયું? હા, એ પણ કૃષ્ણ છે, વો ભી કૃષ્ણ હૈ. ના, હા, અડો તો ખબર પડે, અનુભવ થાય, પણ પ્રત્યક્ષ દેખાય નહીં. હા, માણસ એને અડે તો એને એટલી તો ખબર પડી જાય કે બીજી વાર આને અડાય નહીં. હા, જો જે દેખાય છે એ પણ કૃષ્ણ છે, જે નથી દેખાતા એ પણ કૃષ્ણ છે. આ વાયર દેખાય છે એ પણ કૃષ્ણ છે, વિદ્યુત કરંટ નથી દેખાતો એ પણ કૃષ્ણ છે. અને આ બંનેના મળવાથી કથા શરૂ થઈ અને કથામાં જે આનંદ આવે છે ને, એ આનંદ ભી કૃષ્ણ હૈ. હા, કાર્ય ભી કૃષ્ણ હૈ, હેતુ ભી કૃષ્ણ હૈ ઓર ફલ ભી કૃષ્ણ હૈ. આ શરીર દેખાય છે તો એ પણ કૃષ્ણ છે. આત્મા દેખાતો નથી, એનો માત્ર અનુભવ થાય છે, એ પણ કૃષ્ણ છે. અને આ આત્મા અને શરીરના મળવાથી આપણને જે જીવન મળ્યું છે એ જીવન પણ, એમાં જે આનંદ છે એ આનંદ ભી કૃષ્ણ હૈ. આ સ્વરૂપ છે ભગવાન કૃષ્ણનું. હંમેશા દેખાતી વસ્તુઓ, આમ તો આપણા અધ્યાત્મએ બહુ સુંદર વાત કરી છે કે દેખાતી બધી વસ્તુઓને નકારી ન શકાય અને ન દેખાતી બધી વસ્તુઓને પણ નકારી ન શકાય. હા, અમુક વસ્તુ દેખાય તો એના અસ્તિત્વ પર શંકા છે અને અમુક વસ્તુ નથી દેખાતી પણ છતાં એને અસ્તિત્વને નકારી નહીં શકાય સાહેબ.
તમે મૃગજળ જોયું છે? મૃગજળ રણમાં દૂર દૂર પાણી દેખાય. કા હા પાડો કા ના પાડો, ન જોયું હોય તો સમજાવું, જોયું હોય તો હા પાડો. તમે સાવ એમને એમ બેઠા છો. મૃગજળ જોયું છે? આપણે ગરમી હોય ત્યારે ગરમીમાં રસ્તા પર પણ આપણને તમે જોજો, રસ્તો ભીનો દેખાય, દેખાય ને? મૃગજળ. હરણને એમ થાય કે અહીંયા પાણી છે, પાણી પીવા માટે રણમાં હરણ દોડતું રહે, દોડતું રહે, એ જેમ જેમ આગળ દોડતું રહે એમ મૃગજળ આગળ જતું રહે અને એ અંતે હરણને મારી નાખે. મૃગજળ. મારે બસ પૂછવું છે આપને એટલું, શું મૃગજળનું અસ્તિત્વ છે? યદ્યપિ દેખાય છે, પણ શું એ છે ખરું? નહીં. એ માત્ર ભાસ, આભાસ, દેખાતું નથી. બસ એવી જ રીતે એક ઓર નાનો પ્રશ્ન પૂછી લો. બેન, બેન બેસ યાર, આપ બેસો, આપ બેસો. હું એક નાનો પ્રશ્ન આપને પૂછી લઉં. જેમ મૃગજળ દેખાય છે એનું અસ્તિત્વ નથી, એમ હવા દેખાય છે, હા, એનું અસ્તિત્વ છે ને? બસ અમારું ભાગવત એ જ કહેવા માંગે છે સાહેબ કે જેમ મૃગજળ દેખાય છે એનું અસ્તિત્વ નથી, અને જેમ હવા દેખાતી નથી પણ એનું અસ્તિત્વ છે, એમાં જગત ભલે દેખાય એનું અસ્તિત્વ નથી, અને જગતમાં રહેલો જગદીશ ભલે ન દેખાય પણ અંતમાં એનું જ અસ્તિત્વ છે. અંત મેં વહી હૈ. સચ્ચિદાનંદ રૂપાય. ભગવાનના સ્વરૂપની ચર્ચા કરી, સત, ચિત્ત અને આનંદ સ્વરૂપ પરમાત્મા. જો કોઈનો પરિચય મેળવવો હોય ને તો પહેલા એનું સ્વરૂપ કેવું છે એ જાણી લો. સ્વરૂપ જો પકડમાં ન આવે તો બીજી વિધા છે પરિચય મેળવવાની. કઈ? સ્વરૂપ પકડમાં ના આવે તો એનું સામર્થ્ય શું છે, એની તાકાત શું છે એ જોઈ લો. હા, તો પણ આપણને પરિચય મળી જાય કે આ માણસ કેટલો તાકાતવાન છે. અહીંયા ભગવાન કૃષ્ણ માટે સામર્થ્ય શું લખ્યું છે ભગવાન વ્યાસે? ભગવાન વ્યાસ કહે છે તાકાત કઈ છે? બોલે વિશ્વની ઉત્પત્તિ કરી શકે, વિશ્વની સાર સંભાળ લઈ શકે અને અંતમાં જ્યારે સમય આવે ત્યારે વિશ્વનો વિનાશ કરી શકે.
તમે જોશો સાહેબ, ભગવાનને બનાવતી વખતે મોહ નથી, સાર સંભાળ લેતી વખતે અહંકાર નથી અને વિનાશ કરતી વખતે શોક નથી. ભગવાન બનાવે તો એ એનો અહંકાર ન કરે, મેં બનાવ્યું છે. જો ભગવાન અહંકાર કરતા હોત ને તો ઝાડવાના પાંદડે પાંદડે પોતાના લેબલ લગાવ્યા હોત કે મેન્યુફેક્ચર બાય ગોડ. આપણે એક સફરજન નથી બનાવ્યું છતાં આપણે સફરજન પર સ્ટીકર લગાડી દીધા. લ્યો, બનાવતી વખતે જેને અહંકાર નથી, સંભાળ લેતી વખતે જેને મોહ નથી અને વિનાશ કરતી વખતે જેને શોક નથી, આ સામર્થ્ય છે.